જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે. લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશે માહિતી મેળવશો મિત્રો. તો ચાલો મિત્રો, વીડિયો બનાવેલા રહેજો ને. આજની તારીખ 8 નવેમ્બર અને શનિવાર. મિત્રો, કાલના બજાર ભાવ વિશે જણાવી દઉં તમને મિત્રો, ઓછામાં ઓછા ભાવ હતા 1800 રૂપિયા, 9 નંબરની વેરાયટી હતી ભાઈ. અને આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું આપણે. તો ચાલો મિત્રો, વિડીયોમાં બનેલા રહેજો. જામનગરમાં તામિલનાડુના વેપારી આવતા હોય ખરીદી કરવા માટે, તો એ લોકોને ખાસ માંગ હોય છે 9 નંબરની વેરાયટી અને 66 નંબરની વેરાયટી. એ બે વેરાયટીની ખરીદી કરવા માટે એ લોકો આવતા હોય છે. બાકી તો રનિંગની જે કંઈ મીનાક્ષી હોય, 38 નંબર હોય કે 37 હોય અને 24 નંબર હોય, એ બધી કંપનીવાળા ખરીદી કરતા હોય. તો ચાલો મિત્રો, જોઈ શકો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો આગળ વધીએ ભાઈ. 66 નંબરની વેરાયટીનું કામકાજ ચાલી રહ્યું છે હરાજીનું.
13 20. સારું છે હવે.
1200.
સારું છે હવે. અખંડ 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 અખંડ
1330 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 1330 રૂપિયા, 1330 રૂપીસ માલ का रेट हुआ है दोस्तों। 1330 રૂપીસ, 1330 રૂપિયા, 1330 રૂપિયા.
1165 રૂપિયા, 1165 રૂપિયા, 1165, 1100, 1100, વકલ મોટો છે બાવી, માલ હારો. 1100 હાલ, 1165.
1165 રૂપિયા માલનો ભાવ થયો છે. 1165 રૂપિયા, 1165 રૂપીસ माल का रेट हुआ है। 1165 રૂપીસ, 1165. 1240 રૂપિયા માલનો ભાવ થયો છે. 1240 રૂપિયા, 1240 રૂપીસ माल का रेट हुआ है। माल देखिए दोस्तों, 66 નંબર, 1240 રૂપિયા.
1240 થયા.
66 નંબર, 1100 રૂપિયા.
1050, 1050 રૂપિયા, 1050, 1050, 1050 પાકા, 1050, 1050.
15 1065 રૂપિયા 70 70 75 80 95 95 1095.
સારું છે ભાઈ, હાલો.
1105, 10, 15, 20, 15, 11 15, 1115 રૂપિયા, 1115, 1115. 20, 20, 25, 30, 35, 40, 40, 40, 40, 1140, 1140 રૂપિયા બરોબર. 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 80, 1190, 1190, 1190, 1190 રૂપિયા. ભાવલાલ પૂછો.
1190 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જો મિત્રો, 1190 રૂપિયા, 1190 rupees, 1190 rupees माल का रेट हुआ है। માલ देखिए દોસ્તો, 1190 રૂપિયાના ભાવનો માલ જો મિત્રો, 66 નંબરની વેરાયટી છે અને ગારો અને બધું એમ કે ચોટેલો છે, ચોખ્ખો નથી બહુ માલ. 1190 રૂપિયા, 1200માં 10 રૂપિયા ઓછા.
1190માં વેચાઈ ગયા. રૂપિયા 1300, 1300, 1300 રૂપિયા. ભાવિન જાવ દો. 1300 રૂપિયા. ચાલ પ્લગ કરજે ભાઈ.
1300 રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
ભાવ
આ માલ જુઓ મિત્રો, 1350 રૂપિયા માલનો ભાવ થયો છે. 1350, 1350 रुपीज़ माल का रेट हुआ है दोस्तों। 9 નંબર કે વેરાયટી है ભાઈ. ભાઈ, 9 નંબરની વેરાયટી છે. હવે થોડી થોડી ખબર પડવા માંડી છે મને એમ કે વેરાયટીની, અને કોક બોલતો હોય એટલે અઠે ગઠે ઘા મારી લેતો હોય. બાકી છે તો 9 નંબર જ.
55,
આપના બધા આશીર્વાદ ને આપના બધા સબસ્ક્રાઈબર, બરાબર. તો ચાલો મિત્રો, આગળ વધીએ આપણે.
1160, 1160, 1160,
1160 રૂપિયા માલનો ભાવ થયો. 66 નંબરની વેરાયટી, 1160 રૂપિયા માલનો ભાવ થયો છે. 1160 રૂપીસ માલ का રેટ.
20, 20, 25, 30,
66 નંબરની વેરાયટી છે,
60, 1160,
1160 પહોંચેલો છે.
70.
1180 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી છે, 1180 રૂપીસ. માલ જુઓ મિત્રો, 1180 રૂપિયા, 1180 રૂપીસ માલ का રેટ હોય. 66 નંબર વેરાયટી ભાઈ, 66 નંબર. 9 નંબરની વેરાયટી છે ભાઈ, 1200 રૂપિયા બીટ મુકાણી છે.
આવ્યા ભાવે.
1315, 50, 1300, 1350 હોય આપણે. 1350, 50, 55, 60, 65, 70, 50, 14, 5, 15, 20, 25, 1425 રૂપિયા, 14 25, 1 4 2 14 25, 30, 45, 45, 50, 1450, 1450 રૂપિયા, 1450, 1450, 1450, 55, 60, 70, 15, 5, 15, 20, 25, 1525 રૂપિયા,
હા, જોઈ લે, જોઈ લે.
15 25, 1525, 1525.
1525 પહોંચેલું છે.
30, 35, 40, 45, 50, 1550 રૂપિયા, 15 50, 15 50, 55, 60, 65, 70, 80, 90, 90,
એ ક્યાં
હા, ભાઈ 1625, 1625,
દિવાળી નહોતી એ
1625, 1625 નાના.
નવું લઈ નહીં ભાઈ, નવું
1690 રૂપિયા માલનો ભાવ થયો છે. 9 નંબરની વેરાયટી એ 1690 રૂપિયા, 1690 રૂપીઝ माल का रेट हुआ है। 1690 રૂપીઝ, 1690 રૂપિયા માલનો ભાવ થયો છે. 1700માં 10 રૂપિયા ઓછા. 9 નંબરની વેરાયટી છે મિત્રો. 1380 રૂપિયા માલનો ભાવ થયો છે. 1380 રૂપિયા, 1380 રૂપીઝ माल का रेट हुआ है। 9 नंबर की वेराइटी है दोस्तों। માલ જુઓ મિત્રો, છે માલ જુઓ ભાઈ, ઝીણી સાઈઝને બધા મિક્સમાં છે દાણા. 1380 રૂપિયા. 66 નંબરની વેરાયટી 1225 રૂપિયા પહોંચેલો છે.
1225 રૂપિયા, 30, 30, 1250 રૂપિયા.
1230 રૂપિયા માલનો ભાવ થયો છે.
સંજયભાઈ, કુમાર નથી લખાવી નાખજો.
1230, 1230 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 1230 રૂપીસ माल का रेट हुआ है। 1230 રૂપીસ, 1230 રૂપિયા માલનો ભાવ થયો છે માલ ભાઈ. તો મિત્રો, 9 નંબરની વેરાયટીના 1785 રૂપિયા ભાવ થયો હતો અને 66 નંબરની વેરાયટીમાં અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ છે 1200 ને 1340 રૂપિયા. તો મિત્રો, હજી હરાજીનું કામકાજ તો ચાલુ જ છે. જોઈએ આગળ વધીએ, આમનો શું આગળ ભાવ થાય છે કે નહીં, 1785થી ઉપર થાય છે કે નહીં. 9 નંબરની વેરાયટીના બેસ્ટ ક્વોલિટીનો માલ હશે તો થશે, નકર ભાઈ હરીવાલા હો ભાઈ. વિડીયોમાં બનેલા રહેજો.
અને મિત્રો, આપને જણાવી દઉં કે આપણે એક ફાઉન્ડેશન ચલાવીએ છીએ, જેની અંદર મૂંગા જનાવર છે, વૃદ્ધાશ્રમ છે, અથવા તો કોઈ મેડિકલ એમરજન્સી, કોઈ નાના બાળકો માટે અથવા તો કોઈ વૃદ્ધા માટે, મૂંગા જનાવરો માટે, એના માટે આપણે કાર્ય કરીએ છીએ. તો એના માટે હું આજ દિવસ સુધી એકલો જ કાર્ય કરતો હતો, એટલે બહુ કંઈ ખાસ નહીં, પણ જે કંઈ મારી ઇન્કમ થતી હતી એમાંથી 1-2% હું આમાં દાન માટે પૈસા વાપરતો હતો. પણ હવે આની અંદર મેં વિચાર એમ કર્યો છે કે આ બધી મારી ફેમિલી છો, યુટ્યુબ મારા સબસ્ક્રાઈબર છો, બધા મારા મિત્ર અને મારો પરિવાર છો, તો એમ વિચારું છું કે કેમ ના તમે પણ આની અંદર થોડોક ભાગીદાર બનો. જે હું કાર્ય કરું છું એની અંદર તમે પણ ભાગીદાર બનો, સારા કર્મ કરવા માટેનો ભાગીદાર બનો. એનો આપણે અભિયાન ચલાવીએ છીએ, એની અંદર તમે મારા પાર્ટનર બનો. અને પાર્ટનર બનવું બહુ સહેલું જ છે, બહુ કંઈ ખાસ છે નહીં. આપણે ફક્ત આપને 10 રૂપિયા, ફક્ત 10 રૂપિયાનું ડોનેશન કરી અને આપણે જે કંઈ પણ મહિનાની અંદર કે જે કંઈ પણ આપણી જમાપૂંજી થશે એનાથી આપણે એ પૈસા સારા કાર્યમાં વાપરશું. હું એકલો આજ દિવસ સુધી કરતો હતો, પણ જો તમારી ઈચ્છા હોય, કોઈ જોર જબરદસ્તી નથી, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ફક્ત 10 રૂપિયાના ડોનેશનથી આપ લોકોનું કોકનું સેવાનું કામ કરી શકો છો. મિત્રો, કોઈને જોર જબરદસ્તી નથી, આ તો હું કરું છું ને તમારે જો કરવું હોય તો 10 રૂપિયા કોઈ મામૂલી વસ્તુ છે કે મોટી રકમ છે નહીં. અને જો ઈચ્છા હોય તો મારી યુટ્યુબ ચેનલની અંદર પોસ્ટ છે, એમાં QR code નાખેલો છે, એને સ્કેન કરીને પણ નાખી શકો છો, અથવા તો મારા મોબાઈલ નંબર છે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, એના થ્રુ પણ તમે કરી શકો છો. અને અમુક ખેડૂત મિત્રો એમ કહેતા હોય, મારા સબસ્ક્રાઈબર અહીંયા આવતા હોય છે, એ લોકો કહેતા હોય કે ભાઈ અમારા આગળ તો મોબાઈલની સુવિધા છે નહીં, આ લ્યો તમે રોકડા. ભાઈ રોકડા પૈસા નથી લેતો, રોકડા લો તો મારે વળી તમારા પૈસા 10 રૂપિયા વપરાઈ જાય તો પછી મારે મારા કર્મનો હિસાબ અહીંયા જ દેવાનો છે. આ કુદરતી નિયમ છે. આ તમે દાન દીધેલા પૈસા હોય, કદાચ મારાથી ભૂલે છો કે 10 વપરાઈ જાય તો ભાઈ બહુ અઘરું છે. એટલે ફક્ત મોબાઈલ થ્રુ અથવા તો આનાથી ઓનલાઈન જ પેમેન્ટ લઉં છું, રોકડા નથી લેતો. જો ઈચ્છા હોય તો તમારા આગળ જો સુવિધા ના હોય ઓનલાઈનની તો તમે ગમે એને કહીને કરી શકો છો મિત્રો.
તો ચાલો મિત્રો, આગળ વધીએ આપણે આજના બજાર ભાવ ઉપર જોઈએ. 1785 રૂપિયા 9 નંબરની વેરાયટી હતી અને 66 નંબરની વેરાયટી 1350 એમ કંઈક હતો ભાવ. તો વીડિયો બનાવી રહેજો મિત્રો.
1505 રૂપિયા 1505, 1505, 1500, 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 62, 65, 1565, 15, 65, 70, 19, 20, 25, 50, 100, 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 1650, 50, 55, 60, 65, 65, 1665, 165, 65, 70, 75, 95, 50, 1700, 5, 10, 15, 20, 25, 30, 45, 50, 45, 1740.
9 નંબરની વેરાયટી છે, 1505 પહોંચેલો છે ભાવ. આગળ વધવામાં છે ભાઈ.
1740, 45, 1745 રૂપિયા, 1745 રૂપિયા.
ભાઈ, 9 નંબરની વેરાયટી એ 1755 રૂપિયા માલનો ભાવ થયો છે. 9 નંબરની વેરાયટી 1755, 1755 રૂપીઝ माल का रेट हुआ है। 9 नंबर की વેરાયટી है દોસ્તો. આ બધા ઓલા તામિલનાડુ વાળાએ ખરીદી કરેલી છે 9 નંબરની વેરાયટી. ચાલો મિત્રો, આગળ વધીએ. તો મિત્રો, સારા કાર્યમાં ભાગીદાર બનજો મિત્રો, બરાબર છે. સારું કર્મ કરતા રહો.
815.
क्या जाने किस रूप में नारायण आके मिल जाएगा, मन के दर्पण पे ही कहीं राम का दर्शन पाएगा। ભૈયા, દરેકમાં ઈશ્વર વસેલો છે, દરેક જીવની અંદર, દરેક મનુષ્યની અંદર, બરાબર. અને ક્યાંક ક્યાંક શેતાન પણ વસેલો છે, એવું નથી. પણ આપણે દરેક મનુષ્ય અને જીવને દેવની દ્રષ્ટિથી જોવાનું છે. આપણે કોકને શેતાનની દ્રષ્ટિથી જોશું તો આપણે શેતાન જ કહેવાશું.
117.
117.
14 કન્ફર્મ બી
9 નંબર હો ભાઈ, 9 નંબર 1400 રૂપિયા ભાવ પહોંચેલો છે.
1400 confirm બી. 1405, 5, 10, 15. જતીનભાઈ, તમારા ભેગા દીધા. જતીનભાઈ, ધ્યાન દેજો. 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 55, 50, 15, 1500, 1500, 5, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 20, 1500 ને 50, 1575, 85, 95, 16, 16 5 જતીનભાઈ, 1605 રૂપિયા, 1605, 10, 15, 20, 25, 30, 45, 45, 50, 1650, 1650, 75, 1675, 1675, 1675, 95, 1675, 1600.
1675 રૂપિયા માલનો ભાવ થયો છે. 9 નંબરની વેરાયટી છે. 1675 rupees, 1675 rupees, 1675 રૂપિયા ભાઈ. ભાઈ, 9 નંબરની વેરાયટી છે. જોઈએ માલ કેવો છે, કેમ એટલા જ ભાવ થયા જોઈએ ભાઈ. આ માલ જો મિત્રો, 1675 રૂપિયા માલનો ભાવ થયો છે. 1675 રૂપીઝ માલ का रेट हुआ है. હા ભાઈ, ભાઈ ભાઈ, હા ભાઈ, હા ભાઈ, જીવાપરના ખેડૂત છે ભાઈ. ભાઈ ભાઈ, 1675 રૂપિયા થયા હતા, પણ ખેડૂત ભાઈએ કીધું 5 વધારી દો, તો વધારી દીધા છે. મોજે મોજ. 1680 રૂપિયા, વાહ ભાઈ વાહ. ભાઈ, રાઉન્ડ ફિગર કરવો જરૂર છે ને. ઓલા 1675 થતા હતા, 1680 કરી દીધા. જોયો ને, આ અમારા જામનગર હાપા યાર્ડના બધા વેપારી. 1735 રૂપિયા 9 નંબરની વેરાયટી એ, 1735 rupees, 1735 rupees माल का रेट हुआ है भैया. चलिए देखते हैं, नजदीक से माल देखते हैं भाई. આ માલ જો મિત્રો, 1735 રૂપિયા.
1735 કેજો, 9 નંબર.
1735, 9 નંબરની વેરાયટી. ના, હવે થોડી થોડી ખબર પડવા માંડી છે ભાઈ. ઓલા ભાઈ કહે કે જોજો 66 નંબર ન કહેતા. ના ના, હવે થોડી થોડી ખબર પડવા માંડી છે મને. 9 નંબરની વેરાયટી છે, 1735 રૂપિયા માલનો ભાવ થયો છે. 1735 rupees माल का रेट हुआ है. 9 नंबर की वेराइटी है दोस्तों. चलिए आगे बढ़ते हैं भाई. 1155 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી છે, 1155 રૂપિયા.
આ જે
હા, G20 છે ભાઈ, સોરી સોરી, G20 છે. 1155 રૂપિયા માલનો ભાવ થયો હતો. G20 નામની વેરાયટી છે મિત્રો.
હવે સમજાણું કે નહીં?
G20, 1135 rupees market rate है दोस्तों. भाई भाई, चलिए आगे बढ़ते हैं भैया. તો મિત્રો, આજને હરાજીનું તો કામકાજ ચાલુ જ છે, પણ આપણા વિડીયાનું કામકાજ અહીં સમાપ્ત કરીએ છીએ. 9 નંબરની વેરાયટી હતી મિત્રો, 1795 રૂપિયા, 1785 રૂપિયા માલનો ભાવ થયો હતો. અને 66 નંબરની વેરાયટી છે, એના 1340 રૂપિયા માલનો ભાવ થયો હતો. બાકી એની જે કંઈ આજની હરાજી સંપૂર્ણ થશે એટલે ઓછા ભાવ શું થયા એની અપડેટ મળી જશે અને એ અપડેટ હું આપને સોમવારના ખુલતામાં આપી દઈશ મિત્રો. તો આજનો વીડિયો અહીં સમાપ્ત કરીએ છીએ. અને મિત્રો, જરીક નોટ કરજો, જે કંઈ આપણે ધર્મનું કાર્ય કરીએ છીએ એની અંદર જો ઈચ્છા હોય તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી જરૂર મિત્રો, આ સેવાનું કાર્ય છે, મારા ભેગા જોડાઓ તમે અને સહભાગી બનો મારા મિત્ર. તો ઠીક છે, આજનો વીડિયો આપણે સમાપ્ત કરીએ છીએ. જય જવાન, જય કિસાન મિત્રો.